કેમ છો વિદ્યાર્થી મિત્રો? તમે સૌ મજામાં હશો. જય સ્વામિનારાયણ. હું જયેશ ખુરાના, Naineshbhai B Patel અને સહજાનંદ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપણે સૌ જાણીએ છીએ મુજબ આપણે અત્યાર સુધી ધોરણ 12 સાયન્સ બાયોલોજીમાં 8 ચેપ્ટરના બોર્ડ, ગુજકેટ અને નીટના MCQ with solution with textbook કરી ચૂક્યા છે. આજે આપણે ચેપ્ટર નંબર 9 બાયોટેકનોલોજીના સિદ્ધાંતોનું બોર્ડનું 2020થી 2024ના MCQ with solution with textbook આજે આપણે સોલ્વ કરવાના છે. તો ચાલો જોઈએ આપણે ચેપ્ટર 9ના બોર્ડના એમસીક્યુ. ચાલો, ચેપ્ટર નંબર 9 બાયોટેકનોલોજી સિદ્ધાંત અને પ્રક્રિયાઓ બોર્ડ એમસીક્યુ 2020થી 2024. પહેલો એમસીક્યુ, પીબીઆર 322માં એએમપીઆર જનીન પર નીચે પૈકી કયા એન્ડોન્યુક્લિયસ માટેના ઓળખ સ્થાનો આવેલા છે? આ ટોપિકમાંથી પ્રશ્ન વારે ઘડી આવે છે. બોર્ડ, ગુજકેટ, નીટ ત્રણેયમાં આમાંથી પ્રશ્ન પૂછાયેલા છે. પીબીઆર 322 પ્લાઝમિડ, રાઈટ? એમાં એએમપીઆર જનીન પર કયા ઓળખ સ્થાનો આવેલા છે એન્ડોન્યુક્લિયસના? તો આપણે જાણીએ છીએ PST1 અને PVU1, એટલે ઓપ્શન આવશે કયો? સી, રાઈટ? કેમ કે બામ H1 અને સાલ એ તો કોના છે? ટેટના છે. અને એએમપી ના કયા છે? PST1 અને PVU1. Page number 169 ઉપર આકૃતિ જે આપી છે એમાં આ ક્વેશ્ચન નો આન્સર આપેલો છે. યસ, રાઈટ, બરાબર છે. ચાલો હવે આપણે જોઈશું બીજો પ્રશ્ન. જનીન દ્રવ્યના અલગીકરણ પદ્ધતિ દરમિયાન અંતમાં ડીએનએના અવક્ષેપણ માટે કયું રસાયણ ઉમેરવામાં આવે છે? જ્યારે આપણે ડીએનએ નું અલગીકરણ કરીએ છીએ ત્યારે લાસ્ટમાં ડીએનએના અવક્ષેપણ માટે સ્પૂલિંગ પદ્ધતિ જે પહેલા કરીએ છીએ, પહેલા આપણે ઠંડો ઇથેનોલ અંદર ઉમેરીએ છીએ અને ડીએનએ નું અવક્ષેપણ થાય છે. એટલે આન્સર આવશે એ, ઠંડો ઇથેનોલ. પેજ નંબર 171 ઉપર ટેક્સ્ટ બુકમાં લાઈન છે, ઠંડો ઇથેનોલ.
શુદ્ધ સ્વરૂપે ડીએનએ નું અવક્ષેપણ કરાય છે. ચાલો, ત્રીજો પ્રશ્ન. યજમાન કોષોમાં વિદેશી ડીએનએ ને પ્રવેશ કરવા માટે જનીન સ્ફોટક જીન ગનમાં કઈ ધાતુનો ઉપયોગ થાય છે? તો સોનું અને ટંગસ્ટન. તો આન્સર આવશે સી. આ પણ બેઠી ટેક્સ્ટબુકની લાઈન છે, પેજ નંબર 171 ઉપર જ આપેલું છે, સોનું અને ટંગસ્ટન. ચાલો નેક્સ્ટ, ચોથો પ્રશ્ન 2024નો. જ્યારે ડીએનએ ઉપર GAATTC ક્રમ હોય ત્યારે ઇકો આરઆઈ ડીએનએ પર ફક્ત ખાલી જગ્યા વચ્ચે જ કાપ મૂકે છે. આ પણ આકૃતિમાંથી પ્રશ્ન આવેલો છે, આ સેન્ટેન્સ આકૃતિમાં છે. તો ક્યાં કાપ મૂકે છે? જી અને એની વચ્ચે, એટલે આન્સર આવશે બી. પેજ નંબર 166, જેમાં આકૃતિ આપી છે, એમાં આ સેન્ટેન્સ આપેલું છે. ડીએનએ ઉપર GAATTC ક્રમ હાજર હોય તો ઇકો R1 DNA ઉપર ફક્ત જી અને એની વચ્ચે જ કાપ મૂકે છે. આ આકૃતિમાં સેન્ટેન્સ. નેક્સ્ટ, પાંચમો પ્રશ્ન. ઈ કોલાઈ ક્લોનિંગ વાહક PBR 322માં પ્રતિજૈવિક અવરોધક જનીનો ધરાવતો સાચો વિકલ્પ પસંદ કરો. અવરોધક જનીન શોધવાના છે અને 2023નો આ પ્રશ્ન છે. 2024માં પણ આપણે જોયું હતું PBR 322નો પ્રશ્ન આવ્યો હતો. 2023માં પણ PBR 322નો પ્રશ્ન છે અને અવરોધક જનીન પૂછ્યા છે એટલે કોણ આવશે? AMPR અને TAT TET R, એટલે ઓપ્શન આવશે સી. પેજ નંબર 169 ઉપર આ પણ આકૃતિમાં જ છે, રાઈટ? યસ, આકૃતિમાં પણ આપણે જોઈ શકીએ છીએ PBR 322. હવે આવ્યો છઠ્ઠો પ્રશ્ન. PCR માં નીચેના પૈકી કયો સાચો ક્રમ છે? પોલિમર ચેન રિએક્શન PCR. એમાં પહેલું આપણે શું કરીએ છીએ? આપણે PCR માં કરવાનું શું હોય? તો ઘણી બધી ડીએનએ શૃંખલાઓ તૈયાર કરવાની હોય, એને નામ છે પોલિમર ચેન રિએક્શન. તો પ્રથમ જે ડીએનએ શૃંખલા છે એને આપણે શું કરવી પડે છે? તોડવી પડે છે, એટલે કે વિનૈસર્ગીકરણ કરવાનું હોય છે. ત્યાર પછી આપણે અંદર પ્રાઇમર એડ કરીએ છીએ, જેમાં તાપમાનનું શીતન કરીએ છીએ અને છેલ્લે વિસ્તૃતીકરણ કરવામાં આવે છે. એટલે પ્રથમ વિનૈસર્ગીકરણ. યસ, એ અને ડી માં આ આન્સર છે, એટલે બી અને સી તો નહીં જ આવે.
પછી સેકન્ડ પ્રોસેસ છે તાપમાનનું શીતન, તો અહીં આપ્યું છે વિસ્તૃતીકરણ, એટલે આ ઓપ્શન નહીં. તો ડીમાં આપણને આપ્યું છે તાપમાનનું શીતન અને પછી વિસ્તૃતીકરણ, એટલે આપણો આન્સર થઈ ગયો ડી. રાઈટ? યસ. તો આ પણ આકૃતિ પર જ છે, પેજ નંબર 172માં. વિનૈસર્ગીકરણ, તાપમાનનું શીતન જેમાં પ્રાઇમર એડ કરવામાં આવે છે અને છેલ્લે વિસ્તૃતીકરણ, ડીએનએ શૃંખલાઓ તૈયાર થાય છે. સાતમો પ્રશ્ન, ઇકો R1 માટેની લક્ષ શૃંખલા નીચે પૈકી કઈ છે? 2024માં પ્રશ્ન હતો. જી અને એ વચ્ચે જોયું આપણે. 2023માં પણ આ પ્રશ્ન આવ્યો છે. તો જવાબ શું આવશે? G A A T T C. Yes. આ પણ આકૃતિ પેજ નંબર 167 પરથી. રાઈટ? યસ. ચાલો, આઠમો પ્રશ્ન આપણે જોઈશું. નીચે પૈકી કયો તબક્કો અનુપ્રવાહિત પ્રક્રિયાનો નથી? છેક છેલ્લે જ્યારે આપણે શુદ્ધ સ્વરૂપે મેળવવામાં આવે છે ત્યારે કઈ કઈ પ્રક્રિયાઓ આવે છે? તો કે શુદ્ધિકરણ માટે તો છે જ, અલગીકરણ પણ કરવામાં આવે છે, અલગ કરવા માટે પણ, પરિરક્ષણ માટે પણ છે, અભિવ્યક્ત આ નથી થતું, એટલે ઓપ્શન આવશે કયો? ડી. અભિવ્યક્ત એ અનુપ્રવાહિત પ્રક્રિયાનો ભાગ નથી, એટલે આન્સર આવશે ડી. પેજ નંબર 175 ઉપર અલગીકરણ, શુદ્ધિકરણ અને પરિરક્ષણ. ચાલો, નવમો પ્રશ્ન, નીચેનામાંથી કઈ શૃંખલા પેલિન્ટ્રોમિક ન્યુક્લિયોટાઇડ અનુક્રમ નથી? તમને વારે ઘડીએ આપણે જ્યારે ચેપ્ટર ભણતા હતા ત્યારે આપણે ચર્ચા કરી હતી કે આમાંથી પ્રશ્ન આવે છે. પેલિન્ટ્રોમિક અનુક્રમ એટલે શું? તો કે આગળ અને પાછળ 5 ડેશથી અને 5 ડેશથી 3 ડેશ અને 5 ડેશથી 3 ડેશ બંને બાજુથી સરખી રીતે વંચાય, સેમ હોય તો એને પેલિન્ટ્રોમિક શૃંખલા કહેવાય. અહીં આપણે અનુક્રમ નથી એ શોધવાનું છે, અર્થાત આપેલા ચાર ઓપ્શનમાં ત્રણ ઓપ્શન પેલિન્ટ્રોમિક શૃંખલા હશે અને એક નહીં હોય. તો આપણે ચેક કરીશું. પહેલું ઓપ્શનમાં 5 ડેશથી આપણે જોઈએ છીએ A A A T T T અને આ બાજુ પણ 5 ડેશમાં A A A T T, એટલે આ પેલિન્ટ્રોમિક શૃંખલા છે.
હવે નીચે જોઈશું આપણે 5 ડેશથી જોઈએ તો GAATTC, 5 ડેશથી જોઈશું તો GAATTC, માટે આ પણ પેલિન્ડ્રોમિક છે. એવું અહીં જોઈશું આપણે ડીમાં 5 ડેશથી GAC GTC, 5 ડેશથી GAC GTC, એટલે આ પણ છે. બીમાં જોઈએ આપણે 5 ડેશથી GTC GTC, હવે આગળ આવી ગયું GA, આ C આવી ગયું, અહીંયા આગળ છે ટી, અહીં આવી ગયો એ, માટે આ પેલિન્ડ્રોમિક શૃંખલા નથી, એટલે ઓપ્શન આવશે આપણો જવાબમાં બી, જે આપણે શોધવાનું છે, પેલિન્ડ્રોમિક અનુક્રમ નથી, તો જવાબ આવશે બી. આ થિયરી બેઝ ક્વેશ્ચન છે, પેજ નંબર 167 ઉપર આપણને એનું એક ઉદાહરણ બતાવ્યું છે. 5 ડેશથી 3 ડેશ દિશામાં વાંચવાથી એક સરખા વાંચી શકાય, તેને 3 ડેશ ટુ 5 દિશામાં વાંચવામાં આવે તો પણ તે સાચું જ પડે છે. રાઈટ?
જોયું ને, આપણને ચોપડીમાં એક ઉદાહરણ આપેલું જ છે, રાઈટ? 5 ડેશ ટુ 3 ડેશ અને 3 ડેશ ટુ 5 ડેશ નું. ઓકે,
ક્લિયર that? બહુ સરસ.
ચાલો 10મો પ્રશ્ન, ફરીવાર પીબીઆર 322, 24માં પણ પ્રશ્ન આવ્યો, 23માં પણ આવ્યો અને 22માં પણ આમાંથી પ્રશ્ન આવ્યો છે. પીબીઆર 322માં બામ H1 ઓળખ જગ્યાનું સ્થાન ક્યાં આવેલું છે? બામ અને સાલ એ કોના માટેના છે? ટેટ. યસ, તો ટી ટેટ આર, જવાબ આવશે બી. પેજ નંબર 169 આકૃતિ આપી છે, બામ H1 અને સાલ 1. યસ, ચાલો 11મો પ્રશ્ન જો ફરી આવ્યો, પોલિમર ચેન રિએક્શન. અહીં આખું નામ આપ્યું છે પોલિમર ચેન રિએક્શન. પેલામાં આપણને શું આપ્યું હતું? પીસીઆર. અહીં આપણને આપ્યું છે પોલિમર ચેન રિએક્શનની કઈ અવસ્થામાં પ્રાઇમર ટેમ્પલેટ સાથે જોડાય છે. તો પ્રથમ તો આપણે શું કરીએ છીએ? વિનસીકરણ કરીએ છીએ, એટલે કે એમાં તો આપણે બે શૃંખલાને તોડીએ છીએ. પછી તાપમાનનું શીતન થાય છે કે જેમાં પ્રાઇમર ટેમ્પલેટ સાથે જોડાય, અને વિસ્તૃતીકરણમાં તો આપણે એની શૃંખલા લાંબી કરીએ છીએ. તો આપણે પૂછ્યું છે પ્રાઇમર ટેમ્પલેટ સાથે ક્યારે જોડાય? તો એકદમ સિમ્પલ છે, તાપમાનનું શીતનમાં, રાઈટ? ચલો આ પણ આકૃતિ પરથી જ છે, 172 પેજ ઉપર પ્રાઇમર તાપમાનનું શીતનમાં જોડાય. ચાલો 12મો પ્રશ્ન, માનવ બાયોરિએક્ટરમાં નીચેનામાંથી કયું તંત્ર નથી હોતું? આ ખાસ ધ્યાન રાખવાનું છે, આપણને શું પૂછ્યું છે? નથી પૂછ્યું છે. એનો મતલબ કે ત્રણ ઓપ્શન સાચા છે અને એક ખોટું હશે. શું નથી હોતું? તો ઓક્સિજન વિતરણ તંત્ર તો હોય છે, પીએચ નિયંત્રણ તંત્ર પણ હોય છે, ફિનનું કંટ્રોલર પણ કરવાનું હોય છે. તેનો મતલબ થઈ ગયો સી. પ્રકાશ વિતરણ તંત્ર નથી હોતી, પ્રકાશ ક્યાં આપણે વહેંચવાનો છે? એટલે ઓપ્શન આવશે બી, જે આપણો જવાબ છે. બાકીના ત્રણ તો બાયોરિએક્ટરમાં હોય છે. પેજ નંબર 174 ઉપર ઓક્સિજન વિતરણ તંત્ર, ફિન નિયંત્રણ તંત્ર અને તાપમાન નિયંત્રણ તંત્ર છે. કયા ઉત્સેચકો બેક્ટેરિયા, વનસ્પતિ કોષ અને ફૂગની કોષ દિવાલ તોડવા માટે ક્રમશઃ જવાબદાર છે? બહુ ઈઝી પ્રશ્ન, બહુ ઈઝી. વનસ્પતિ કોષની આપણને કોષ દિવાલ ખબર છે, શેની બનેલી હોય? સેલ્યુલોઝની. તો એને તોડવા માટે કોનો ઉપયોગ થાય? સેલ્યુલેસ. ફૂગની કોષ દિવાલ શેની બનેલી હોય? કાઇટિનની. તો એને તોડવા માટે કોનો ઉપયોગ થાય? કાઇટિનેસ. તો વનસ્પતિ કોષ સેકન્ડ છે અને ફૂગ થર્ડમાં છે, તો સેકન્ડમાં સેલ્યુલેસ જોઈએ અને થર્ડમાં કાઇટિનેસ જોઈએ. સેલ્યુલોઝ, કાઇટિનેસ. બીજા એક કેમાં પણ જો બીજામાં અહીં સેલ્યુલોઝ છે બીજા નંબરે, પણ પછી લાઇસોઝાઇમ છે જે ફૂગ માટે નથી, રાઈટ? માટે આપણો ઓપ્શન કયો આવશે? એ. બેક્ટેરિયા માટે લાઇસોઝાઇમ, વનસ્પતિ કોષ માટે સેલ્યુલોઝ અને ફૂગ માટે કાઇટિનેસ. આ પણ બેઠી ટેક્સ્ટ બુકની લાઈન છે. જવાબ આપણો આવશે એ. પેજ નંબર 171 ઉપર ટેક્સ્ટ બુકની જ લાઈન છે. વનસ્પતિ કોષ, લાઇસોઝાઇમ બેક્ટેરિયા, સેલ્યુલેઝ વનસ્પતિ કોષ અને કાઇટિનેસ ફૂગ. Okay, good. ચાલો નવો પ્રશ્ન, 14મો પ્રશ્ન. ખાલી જગ્યા સામાન્ય કોષને કેન્સરગ્રસ્ત કોષમાં પરિવર્તિત કરે. કોણ કરે? એક જ જણ કરે, રિટ્રોવાયરસ. કેમ કે રિનોવાયરસ તો એ હોતો નથી, બેક્ટેરિયોફેજ વાયરસ કહેવાય પણ એ કરતો નથી, અને ટીએમવી તો તમાકુ માટે છે. જવાબ આવશે કોણ? રિટ્રોવાયરસ, જે કેન્સરગ્રસ્ત કોષમાં સામાન્ય કોષને પરિવર્તિત કરી દે છે. ચાલો પેજ નંબર 170 ઉપર રિટ્રોવાયરસ.
સામાન્ય કોષને કેન્સરગ્રસ્ત કોષમાં પરિવર્તિત કરે છે. હવે આવ્યો છે 15મો અને છેલ્લો પ્રશ્ન 2020નો. ડીએનએ ના ટુકડાઓને ખાલી જગ્યા પદ્ધતિ દ્વારા અલગીકૃત કરી શકાય છે. ટુકડાઓને અલગ કરવા માટે કઈ પદ્ધતિ છે? Gel electrophoresis. તો ઓપ્શનમાં ક્યાં જોવા મળે છે આપણને? D, gel electrophoresis. જે ડીએનએ ના જે આપણે ટુકડા કરીએ છીએ એને અલગ કરી શકાય છે. રાઈટ? યસ. પેજ નંબર 168 ઉપર આનો જવાબ છે કે ટુકડાઓને, જો ડીએનએ ના ટુકડા થઈ જાય છે અને ડીએનએ ના ટુકડાઓને જેલ ઇલેક્ટ્રોફોરેસિસ દ્વારા અલગીકૃત કરી શકાય છે. જોયું ને વિદ્યાર્થી મિત્રો, જેમ આપણે 1 થી 8 ચેપ્ટરમાં જોયું હતું એ જ રીતે 9મા ચેપ્ટરમાં બાયોટેકનોલોજીમાં જે 15 પ્રશ્નો આયા બધા ચોપડીમાંથી જ આવ્યા છે. તો આ ચેપ્ટરને પણ આપણે ટેક્સ્ટ બુક પર જ ભાર મૂકશું અને વધારે ને વધારે રીડિંગ કરશું. પણ આમાં તમારે ખ્યાલ શું રાખવાનો છે કે આકૃતિઓ ખાસ ધ્યાન રાખવાની છે. રાઈટ? એક પીસીઆરની, એક પીબીઆરની અને એક ડીએનએ ના એન્ડોન્યુક્લિયસના કાપ માટેની. બરાબર ને? તો વધુ આપણે આગળ મળશું બેટા ગુજકેટના પ્રશ્નો સાથે આ ચેપ્ટરમાં. ત્યાં સુધી બધાને જય સ્વામિનારાયણ.